જય સ્વામિનારાયણ. દાસના દાસ. ન ટળે એવી સ્વાભાવિક પ્રકૃતિ, કામ, ક્રોધ, લોભ, જે કેવળ અને કેવળ પ્રભુધારક સંતના વચને સરળ થવાથી, આજ્ઞામાં હાહાકડતલ કરવાથી મનુષ્યના જીવનમાંથી કેવી એ નિર્મૂળ થાય છે, એ અંગેનો અદ્ભુત પ્રસંગ આપણે પૂજ્ય ભક્તિપ્રિય સ્વામીના મુખેથી સાંભળીએ. સૌને અંતરના જય સ્વામિનારાયણ. દાસના દાસ.
તો સ્વામીજી અમેરિકામાં તો એક વર્ષે તો એક જણના ઘરે ગયા. અહીં નાપાડનો દીકરો છે એક, એ બહુ જ આમ બાહોશ છે. એનું ફાર્મ હાઉસ હતું ફ્લોરિડા બાજુ. અને તમે ક્યાં ગયા, રાતના મોડા પહોંચ્યા તો એકદમ જંગલની અંદર એનો બંગલો હતો, પોતાનું તળાવ હતું, મોટો બંગલો હતો, બધું ઘણું બધું. પછી બીજે દિવસે મેં એમને સવારે પૂછ્યું કે તમે અહીંયા રહો છો એકલા, તો તમને બીક નથી લાગતી? તો કે કેમ બીક શેની લાગે? મેં કહું જંગલમાં એકલા રહો છો, કોઈ ગુંડા આવે, કોઈ જનાવર આવે, કંઈ પણ થાય. મને કે બોર્ડ વાંચ્યું કે નહીં અંદર પેસ્તામાં? મેં કહું ના. તો બોર્ડ તો મોટે ભાગે આવા ફાર્મ હાઉસમાં તો લખ્યા બી વેર ઓફ ડોગ, કૂતરાથી બચજો. કે મેં લખ્યું છે ને બી વેર ઓફ ઓનર, માલિકથી ગભરાજો. પછી મને બંદૂકો દેખાડી, મને ગન દેખાડી, મને હોકી દેખાડી, લાકડી દેખાડી. મને કે આ બધી જ પ્રસાદીની છે, જે આવે એને આપું જ છું, કોઈની તાકાત નથી અંદર આવે. એવી વ્યક્તિને સ્વામીજી એવું કીધું કે મારે તને સેક્રેટરી બનાવવો છે અને આ બાજુ મારે સેન્ટર કરવું છે, તો તું સેક્રેટરી થજે, નિમિત્ત થા. પેલા કીધું સ્વામી માફ કરજો, બધી સેવા કરીશ, મને સેક્રેટરી કે કમિટીમાં ના રાખશો. સાહેબ કે કેમ? તો કે મારો નેચર બહુ ગુસ્સાવાળો છે ને જ્યારે મને ગુસ્સો આવે છે ને ત્યારે હું મારી જાતને પણ કંટ્રોલ નથી કરી શકતો. ગમે ત્યારે હું ગમે તેને મારી શકું. કોઈ મિટિંગમાં આડું અવળું જો તમારું બોલે ને તો એનું માથું અવળું ફેરવી નાખીશ, જીભ ખેંચી નાખીને ત્યાં ને ત્યાં મારીશ. સ્વામીજી કે મારવા માટે નથી કહેતો બેટા, મારે તને સુખી કરવો છે, મારે તને સેક્રેટરી બનાવી નિમિત્ત બનાવવો છે, એટલે મારો ગુસ્સો બહુ છે, એટલે સ્વામી મને આ સેવા ના આપતા. સ્વામી કે ના ના, તારા ગુસ્સા માટે જ હું તને કહું છું, તારે આ રહેવાનું જ છે. તો કે સારું, તમે બહુ કહો છો સ્વામી તો રહીશ, પણ મારે શું કરવાનું? સ્વામી કે ત્રણ વસ્તુ કરવાની. એક, કોઈ આ કંઈ પણ આડું બોલે ને તો તારે તારી જાત ઉપર સંયમ રાખવાનો. તો કે એ જ તો પ્રોબ્લેમ છે. પછી સ્વામીજી કીધું કે તને કદાચ બોલવાનું મન થાય, ગુસ્સો આવે ને, તો તે વખતે સ્વામી કે યોગીજી મહારાજને સંભાળશે, સ્વામી કે સાધુ હરિપ્રસાદને યાદ કરશે. તને બહુ પ્રીતિ છે ને, તું સંભાળજે અને પ્રાર્થના કરજે કે બાપા તમે હજારોનો સ્વભાવ ગમાડ્યા છે, તને ગુસ્સો નથી કર્યો તો મને પણ તાકાત આપજો. અને ત્રીજી પ્રાર્થના કરજે કે હે સ્વામીજી, મારે તમારા કાર્યમાં નિમિત્ત બનવું છે, તો આ બધા જ જે મુક્તો છે એની અંદર મને નેગેટિવ ભાવ ના જાગે એવી કૃપા કરજો. આટલી ત્રણ પ્રાર્થના કરજે, બાકીનું બધું મહારાજ કરી લેશે. પછી તો એ મિટિંગમાં ગયા અને મિટિંગમાં થયું પણ એવું કે પેલા લોકો આડું અવળું બોલ્યા, બધા જ જાંગળ હતા.
આ બાજુ ના જતા બધાય. તો બહુ જ બોલવામાં રફ, અને એનું મગજ જાય બી ખરું, પણ સ્વામીજી કહ્યું ને ત્રણ આજ્ઞા એને પકડી રાખી, એને સંયમ રાખ્યો, ગુસ્સો ના આવવા દીધો, ભજન કર્યું. બીજે દિવસે સ્વામીજીએ પૂછ્યું કે શું થયું, કાલે મિટિંગ થઈ ગઈ? તો કે હા સ્વામી. સ્વામી કે પાસ થયો કે નપાસ? તો કે સ્વામી નપાસ થાય એવી પોઝિશન હતી, પણ તમારી કૃપાથી તમે ત્રણ આજ્ઞા કીધી ને પાડીને એટલે હું પાસ થઈ ગયો. સાહેબ કે બસ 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 બસ. સ્વામીજી કે અત્યાર સુધી ગુસ્સો તું કંટ્રોલ નથી કરી શકતો, હવે મરતા સુધી તારા જીવનની અંદર ગુસ્સો પ્રવેશ નહીં કરે, અને તારે ગુસ્સો કરવો હશે ને તો પણ તું ગુસ્સો નહીં કરી શકે. તો આ દુનિયાની અંદર ગુસ્સાથી પર કોણ લઈ જાય? માણસ માત્રને આપણી છાતી પર હાથ મૂકે, આપણે દિવસમાં 10 વખત ઊંચા નીચા થતા હોય ગુસ્સાથી, આપણું ધાર્યું ના થાય તો. અને એક ગુસ્સો નીકળે કેટલી નીરવ અવસ્થામાં ભગવાન લઈ જાય.